ભારે હોબાળા વચ્ચે બજેટની સામાન્ય સભા પૂર્ણ જાહેર કરાઈ. સામાન્ય સભામાં બજેટની ચર્ચા ચાલી રહી છે અને ખાસ તો બજેટની ચર્ચા માટે જ આ વિશેષ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ દિવસ આયોજન અને જેમાં આજે સામાન્ય સભાનો બીજો દિવસ હતો. બજેટ પર ચાલી રહેલી ચર્ચા દરમિયાન વિપક્ષે હોબાળો મચાવ્યો. વિપક્ષ દ્વારા જે હંગામો સામાન્ય સભામાં કરવામાં આવ્યો, જેને લઈ મેયર દ્વારા સામાન્ય સભાના નિયમોનું ઉલ્લંઘન થયું છે તેવું કહી વિપક્ષના તમામ સભ્યોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને પછી આ સભાને બરખાસ્ત કરી દેવામાં આવી, એટલે કે પૂર્ણ જાહેર કરાઈ. સ્થાયી સમિતિએ મંજૂર કરેલ બજેટ સામાન્ય સભામાં ચર્ચા થઈ રહી હતી, જેમાં રજૂ કરવામાં આવ્યું હતું ને આ બજેટ પર ચર્ચાનો બીજો દિવસ શરૂ થયો એટલે કોંગ્રેસ પક્ષના કાઉન્સિલર રજૂઆત કરવા માટે ઊભા થયા, જેમાં કમિશનર હાજર ન હોય તેમની જગ્યાએ ડેપ્યુટી કમિશનર હાજર હોય તે મુદ્દે હોબાળો ચાલ્યો. પછી કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પાબેને રજૂઆત કરી અને ત્યારે શાસક પક્ષના કાઉન્સિલરો દ્વારા બજેટની સભા હોય ફક્ત બજેટ અંગે જ રજૂઆત કરવી જોઈએ તે પ્રકારની માંગ કરી. સામે પક્ષે કોંગી કાઉન્સિલર પુષ્પાબેને જણાવ્યું કે આવો કોઈ કાયદો જ નથી, જ્યારે પ્રજાના પ્રશ્નોની રજૂઆત હોય તો રજૂઆત કરવા એ અમારો અધિકાર છે. અને આ મુદ્દે શાસક પક્ષ તેમજ વિરોધ પક્ષ વચ્ચે ભારે હોબાળો મચ્યો. એક તબક્કે વિરોધ પક્ષના કાઉન્સિલરો ફ્લોર પર બેસી ગયા અને સત્તા પર અને વિપક્ષના કાઉન્સિલરો મેયરના ડાયસ પાસે ધસી ગયા, જે બાદ મેયર દ્વારા વિરોધ પક્ષના તમામ સાતેય કાઉન્સિલરને સભામાંથી સસ્પેન્ડ કરવાની જાહેરાત કરી અને સભા બરખાસ્ત કરાઈ, જેથી બજેટને પણ સામાન્ય સભાની મંજૂરી મળી ગઈ. અત્રે ઉલ્લેખનીય છે કે પહેલેથી જે સ્ક્રિપ્ટ બનાવીને આવ્યા હોય તે રીતે સત્તા પક્ષ દ્વારા વિરોધ પક્ષનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી ઉફાળો શરૂ કર્યો અને જે બાદ સભાને પૂર્ણ પણ કરી દેવામાં આવી અને આજના દિવસને વિરોધ પક્ષ દ્વારા ઇતિહાસનો કાળો દિવસ ગણાવાયો છે. અગાઉના સમયમાં લાંબી લાંબી રજૂઆતો ચાલતી હતી અને ઘણા દિવસો સુધી સભા ચાલુ રહેતી, મોડી રાત સુધી પણ સભા ચાલુ રહેતી, પરંતુ આ પહેલીવાર એવું બન્યું છે કે ફક્ત દોઢ દિવસની અંદર જ બજેટની સામાન્ય સભા પૂર્ણ થયેલી જાહેર કરી દેવામાં આવી છે.
Vadodara શહેરના Vadodara મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં મળતી પ્રત્યેક સભા એટલે Vadodara શહેરના વિકાસલક્ષી આયોજનો હોય તો સાથે સાથે નાગરિકોના પ્રશ્નોનો ઉકેલ, સમસ્યાઓના નિવારણ અને સતત આ એકસઠમું બોર્ડ પ્રત્યેક સભા આ રીતે વિકાસલક્ષી કામો અને નાગરિકોના પ્રશ્નોના ઉકેલો માટે ચાલતી હોય અને તેમાં પણ આ તો આખા વર્ષના વિકાસલક્ષી આયોજનો માટેની આ બજેટની સભા હતી. ગઈકાલથી શરૂ થયેલી આ સભામાં બે દિવસથી દરેકે દરેક સભાસદશ્રી જેને પોતાના સૂચનો આપવા છે, મંતવ્યો આપવા છે અથવા તો આ કર દરના વધારા વિનાનું અને વિકાસલક્ષી બજેટ કે જે ખરેખર સમગ્ર દેશમાં હું તો કહીશ કે ઐતિહાસિક બજેટ એટલા માટે પણ છે કે Vadodara શહેર, જે Vadodara શહેરના આપણા મહારાજા સર સયાજીરાવ ગાયકવાડજીનું વિરાસતથી વિકાસ એવા નામના શીર્ષક હેઠળ જ્યારે આપણે સભા કરી રહ્યા છે અને સમગ્ર આ જે બજેટલક્ષી જે સભા હતી, જે આ બજેટનું આયોજન કર્યું છે, જેમાં છેક છેવાડાના વ્યક્તિથી લઈ અને Vadodara શહેરમાં વસતા પ્રત્યેક વર્ગના નાગરિકોનો સમાવેશ થાય, મહિલાઓ માટેના પણ આયોજનો હોય તો આંગણવાડીઓ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા માટેના જે પણ કંઈ પ્રયોજનો છે, ટૂંકમાં કહીશ તો અબાલ વૃદ્ધ સૌ નવ નવ મહિનાના નવજાતથી લઈ અને પોતાની ઉંમરની જેણે સેન્ચુરી પણ પસાર કરી દીધી હશે ને, આ બધાનો સમાવેશ થાય એવું ખૂબ સરસ બજેટ આ કમિશનર શ્રી દ્વારા રજૂઆત કરવામાં આવ્યું. તો સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી દ્વારા અને મારા સ્ટેન્ડિંગ સમિતિના સભ્યશ્રીઓ દ્વારા ખૂબ છણાવટ કરીને, ખૂબ જ સ્ટડી કરી અને ખૂબ સરસ અને ઐતિહાસિક બજેટ જ્યારે રજૂ કરવામાં આવ્યું ત્યારે ગત રોજથી આ બજેટ અંગે આના અભિનંદન આપવામાં આવી રહ્યા હતા. એ વિષય વિષયો લઈ અને મારા સૌ સાથી સભાસદશ્રીઓ દ્વારા ચર્ચાઓ પણ કરવામાં આવી રહી હતી અને હેલ્ધી ટોક પણ હોય, સ્વાભાવિક છે કે દરેકે દરેક સભામાં આપણે ચર્ચા પણ કરતા હોઈએ છીએ, પરંતુ આજે સાથી પક્ષના સભાસદશ્રીઓ દ્વારા સવારથી મારા સાથી પક્ષના સભાસદશ્રી બેન દ્વારા સવારથી આજે સભા શરૂ થઈ ત્યારથી બે અઢી કલાકથી પણ વધુ સમયથી સતત તેમના દ્વારા બોલવામાં આવ્યું હતું. છતાં પણ અમારા કોઈ પણ સભાસદશ્રીએ આની સામે પોતે વાંધો ઉઠાવ્યો નથી, પરંતુ જ્યારે સભાની ગરિમાને નુકસાન થઈ અને એ લોકો સભામાંથી પોતાના સ્થાનેથી ઊભા થઈ અને વેલમાં આવી અને રજૂઆત કરે અને સભા જાણે કે ચાલવા જ ન દેવી હોય, ઈરાદાપૂર્વક સભાનો સમય લંબાવવાનો અથવા તો કોઈને કોઈ કારણસર સભા ચાલવા ન દેવી એવું કંઈક નક્કી કરીને આવ્યા હોય એવું લાગ્યું અને મને ન છૂટકે આ નિર્ણય લેવો પડ્યો, કારણ કે એમના દ્વારા મારા વારંવાર રજૂઆત કરવા છતાં મેં એમને, આપ સૌ મીડિયાના મિત્રો પણ હાજર હતા, મારા સૌ સાથી સભાસદશ્રીઓ હાજર હતા અને આ એકસઠમું બોર્ડ છે અને એકસઠમા બોર્ડની આ સભા બજેટની, આપ સૌ જાણો છો કે પ્રત્યેક સભા આપ મીડિયાના મિત્રો થકી આપણા કચકે કચકડે કંડારાઈને સમગ્ર શહેર પણ એનું સાક્ષી બનતું હોય છે. ત્યારે આવી રીતે સભાની ગરિમાને નુકસાન થાય અને સૌ સાથે મળી અને સાથે સાત સભાસદશ્રીઓ જ્યારે પોતાના સ્થાન પરથી, જગ્યા પરથી નીચે આવીને વેલમાં આવી અને સભાની ગરિમાને નુકસાન કરવાની જે એમની કોશિશ હતી, મારા દ્વારા વારંવાર એમને રજૂઆત કરવામાં આવી. વિનમ્રતાપૂર્વક મેં એમને ખૂબ વિનમ્રતાપૂર્વક વિનંતી પણ કરી કે આપ આપની સ્થાને બેસી અને આપની રજૂઆતો ચોક્કસ કરો, આપણે ચર્ચા પણ કરતા હોઈએ છીએ. ત્યારે એમના દ્વારા આ મારી વિનંતીઓને પણ સાંભળવામાં ના આવી, એટલે ના છૂટકે મારે આ કઠોર નિર્ણય લેવો પડ્યો છે. મેં કહ્યું તેમ કે સાથી પક્ષના તમામ સાતે સાત સભાસદશ્રીઓ જે આપણી પાસે Vadodara મહાનગરપાલિકાનું એક કહી શકીએ કે અનુભવી અને સૌના વડીલ એવા ભથ્થુભાઈ, જેમની આઠમી આ ટર્મ છે, એટલે એમની એમના કાર્યકાળની આ ચાલીસમી સભા હશે અને એમણે ચાલીસ જેટલા બજેટની સભાઓ પણ પોતે હાજર રહ્યા હશે, ત્યારે એમના સમજાવવા છતાં પણ એમના જ પક્ષના મારા સાથી સભાસદશ્રીઓએ આ વડીલ સિનિયર, જેને સમગ્ર સભાના મારા ઓલ સેવન્ટી સિક્સ કાઉન્સિલર્સ એટલું જ માન આપે છે કે વડીલની જેમ, અને એમના દ્વારા પણ સૌ સભાસદશ્રીઓને જ્યારે પણ માર્ગદર્શન આપવાની જરૂર હોય ત્યારે એમને માર્ગદર્શન પણ આપ્યું છે. પણ એમના જ પક્ષના સભાસદશ્રીઓ દ્વારા એમના પક્ષના આ વડીલ અને સૌથી સિનિયર સભાસદશ્રીનું એમના શબ્દોનું પણ માન રાખવામાં આવ્યું નથી.
કેટલા કેટલા કાઉન્સિલર સામે પગલા ભર્યા? સસ્પેન્શનનો હુકમ કર્યો, તમે કંઈક સભાની ગેરહાજરી કર્યો છે?
સાતે સાત કાઉન્સિલરશ્રીઓ વેલમાં આવી અને ફ્લોર પર બેસી ગયા હતા, એટલે કોંગ્રેસના સાતે સાત સભાસદશ્રીઓને મારે એમને સસ્પેન્ડ કરવા પડ્યા છે.
આજે બજેટ મંજૂર કે ના મંજૂર?
આજે બજેટના જે પણ સમગ્ર સભા દરમિયાન કામો હાથ પર મેં લીધેલા છે, બધા જ કામો મંજૂર, સમગ્ર બજેટ મંજૂર થઈ ગયું છે અને સભા મેં પૂર્ણ થયેલી જાહેર કરી છે.
મેયરશ્રીએ એમના જીપીએમસી એક્ટમાં સભા સંચાલનના જે રૂલ્સ છે એ રૂલ્સ મુજબ એમને એમનું પોતાનું જાહેર કર્યું કે સભા સંચાલનના અવ્યવસ્થા સર્જાય છે એટલે તમે આ લોકોને અમે સસ્પેન્ડ કરીએ છીએ, અને એ રીતે એમને સસ્પેન્ડ કર્યા. અને વારંવાર સસ્પેન્ડ કર્યા પછી એમને સભાસદશ્રીઓ બહાર ના ગયા, એટલે રૂલ્સની જ એક જોગવાઈ છે કે તમે માર્શલને નિયુક્ત મેયર કરી શકે છે, અધ્યક્ષસ્થાને બેસેલા મેયર એટલે અધ્યક્ષસ્થાને બેસેલા અધ્યક્ષ, એટલે એ રીતે એમને માર્શલ રાખ્યા, બોલાયા. આમ શું છે કે વર્ષોની પરંપરા પ્રણાલી પ્રમાણે ચાલતું હોય છે. નિયમમાં તો દરખાસ્ત ઉપર દસ મિનિટ બોલવાનો એ છે, પણ દરખાસ્ત ઉપર છે, બરાબર છે. એટલે ચારસો ને બેતાલીસ દરખાસ્તો મૂકી છે, એની પર એ દસ દસ મિનિટ તમે એક દરખાસ્ત ઉપર બોલી શકો એવો રૂલ્સ છે. પણ વીસ વર્ષના પરંપરાઓ અને પ્રણાલિકાના આધારે ચાલે છે, એ પ્રમાણે ક્યારે પણ એવું કોઈને બોલવાનો દસ મિનિટનો સમય આપ્યો નથી. કાયદામાં ઝીરો વર્ષની પણ કોઈ જોગવાઈ નથી, પણ પ્રણાલીગત ચાલે છે, એટલે એ પ્રણાલીગત સભા ચાલે છે એ પ્રમાણે ચાલે છે. બજેટની સભા પૂરી થઈ ગઈ. હવે મેયરશ્રીએ બજેટની સભા પૂરી કરી દીધી એટલે બજેટ પૂરું થઈ ગયું. હા, બજેટને મંજૂરી મળી ગઈ.
Vadodara શહેરના નાગરિકોએ અમને ચૂંટીને જ્યારે સભામાં મોકલ્યા ત્યારે અમારે રજૂઆત કરવાનો પૂરેપૂરો અધિકાર છે, પરંતુ આ Vadodara શહેરના મેયર માત્ર રબર સ્ટેમ્પ મેયર છે. ચેરમેન લોકોના વિરુદ્ધમાં જે બજેટ રજૂ કર્યું, Vadodara શહેરના નાગરિકોના વિરુદ્ધમાં રજૂઆત જે રજૂ કર્યું, માત્ર આંકડાકીય માયાજાળ, એની વિરુદ્ધમાં અમે જે રજૂઆત કરવાના હતા એ રજૂઆત નહીં સાંભળવા માટે એમના કાર્યાલયથી જે આદેશ આવ્યો એ આદેશ આદેશને અનુસરી અને એનકેન પ્રકારે સભાને ખોરવી નાખવા માટે, સભા બંધ કરાવવા માટેનું આ એક ષડયંત્ર છે.
Vadodara શહેરના નાગરિકો આને ચોક્કસ યાદ રાખશે. જે રીતે અમે અમારા વિસ્તારના નાગરિકોની રજૂઆત કરતા હોય, પ્રશ્નોની રજૂઆત કરતા હોય, પરંતુ ગઈકાલે જે રીતે એ લોકો તમામ સભાસદો, સત્તર સભાસદો બોલ્યા ત્યારે અમે એમને શાંતિથી સાંભળ્યા, પરંતુ આજે એ લોકો પ્લાનિંગથી આવેલા. એક તો કમિશનર આવ્યા નહીં. અમારી રજૂઆત હતી કે કમિશનર આ સભામાં હાજર રહેવા જોઈએ. કમિશનર એમના ચેમ્બરમાં હોય અને સભામાં ન આવે તો શું કમિશનરને એટલો બધા પાવર છે કે સભામાં હાજર ના થાય? તો આજે જે પ્રકારે રબર સ્ટેમ્પ મેયરે લોકશાહીની જે હત્યા કરી છે, આજનો દિવસ આ કાળા અક્ષરે લખાશે.
ઇતિહાસમાં કદાચ આ પહેલી વાર એવું બન્યું હશે કે આટલા સિનિયર ધારા નગરસેવક જે ચંદ્રકાંત શ્રીવાસ્તવને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા.
આ લોકોએ એમની પાર્ટી કાર્યાલયથી નક્કી કર્યું હતું કે ભાઈ કોઈને બોલવા દેવા નહીં. અમે મેયરનું રિસ્પેક્ટ કરતા હતા, પરંતુ મેયરે સભાસદ તરીકે અમારું કોઈ પણ જાતનું માન સન્માન રાખ્યું નહીં. અમને નહીં બોલવા દઈ અને એમણે અમારી સાથે અન્યાય કર્યો છે.
દોઢ દિવસમાં સભા, જે મહત્વની સભા કહેવાય, બજેટની સભા જ પૂર્ણ કરી દેવામાં આવી છે.
ભૂતકાળમાં અમે દસ દસ વર્ષથી કોર્પોરેટર છે, ભૂતકાળમાં ચાર ચાર દિવસ આ બજેટના સેશન ચાલતા હતા અને ભૂતકાળના મેયરોએ, કમિશનરોએ તમામ સભાસદોને કાયમ સાંભળ્યા છે. Vadodara શહેરના નાગરિકોની તમામ રજૂઆતો સાંભળી છે, પરંતુ જે રીતે માત્ર ભ્રષ્ટાચાર કરવો અને માત્ર અધિકારીઓને છાવરવા, Vadodara શહેરના નાગરિકોને પોતાની મૂળભૂત પાયાની સુવિધાઓથી વંચિત રાખવા, એ જ ધ્યેય સાથે આ જે બજેટ રજૂ થયું હતું એનો અમે વિરોધ કરતા હતા, પરંતુ અમને નહીં સાંભળી અને અમારી પર જે રીતે આ લોકશાહીની હત્યા કરી છે એનો અમે વિરોધ કરીએ છીએ.
ઇતિહાસમાં કાળો દિવસ માનો છો?
સો ટકા આજનો દિવસ કાળો દિવસ ગણાશે.
ઇતિહાસમાં સૌથી મોટો કાળો દિવસ આજે હશે, કેમ કે જે બજેટની સભા હોય, Vadodara શહેરના પ્રશ્નો હોય, અમને રજૂ કરવાના હોય, વિસ્તારની કેટલી બધી સમસ્યા હોય, Vadodara શહેરની સમસ્યા હોય, અને બજેટમાં પહેલી વખત આવું થયું હશે કે મેયરશ્રીએ કોઈ પણ વિપક્ષના કોર્પોરેટરને બોલવા નહીં દીધા અને બોલવા જાય તો વાંધા વચકા કરે અને સીધા કામ પર આવીને જે સભા બંધ કરી દીધી છે. એટલે એવું લાગે છે કે લોકશાહીની આજે હત્યા કરી છે અને ચેરમેન ને મેયરે પહેલી ઇતિહાસમાં પહેલી વખત આવી રીતે ભાગી ગયા છે. અને તમે જોઈ શકો છો કે ખરેખર આ બજેટની સભા હોય તો Vadodara શહેરના કેટલા બધા અસંખ્ય પ્રશ્નો હોય, એના પર ચર્ચા થતી હોય દરેક. અને અગાઉ જે બજેટની સભા થતી હતી તો લોકો પાંચ પાંચ ચાર ચાર દિવસ સુધી સભા ચાલતી હતી. આ તો કોઈને બોલવા નથી દીધા, એટલે તમે સમજી શકો છો કે લોકશાહીનો ખૂન કરવામાં આવ્યો છે એવું દેખાઈ આવે છે.
Vadodara શહેર માટે ખૂબ દુર્ભાગ્યપૂર્ણ આજનો નિર્ણય છે. જે રીતના Vadodara મહાનગર સેવા સદનમાં બજેટની સભા સભાસદોના ચર્ચા વગર, હજી તક એક કાઉન્સિલરે એમનું પોતાનું બોલવાનું પૂરું નહોતું કર્યું એ પહેલાં ભારતીય જનતા પાર્ટીના મેયર, જે કદાચ એમના પ્રમુખના આદેશથી એક પપેટ જેમ બિહેવ કરી રહ્યા છે, એમને મિટિંગ આટોપી લીધી. વિપક્ષના કોઈ બી દરખાસ્ત પર ચર્ચા નહીં, વિચારણા નહીં.
વિપક્ષના કોઈ કાઉન્સિલરોને બોલવા નહીં દેવા. તમામ કાઉન્સિલરો એક એક મહિનો બજેટ પાછળ મહેનત કરતા હોય છે, આંકડા મેળવતા હોય છે, સાચી હકીકત લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે, ત્યારે કોઈ બી કાઉન્સિલરને બોલવા નહીં દઉં કેમ? કદાચ ભારતીય જનતા પાર્ટીના મગજમાં આ વખતે એક ડર છે, સામે ચૂંટણીનું વરસ છે, ભ્રામક ખોટા આંકડાઓનું બજેટ આપ્યું છે. બજેટમાં જે ચોવીસ ચોવીસો કરોડની કેપિટલ એક્સપેન્સની વાતો કરી છે, હકીકતમાં એમાં માંડ તેરસો કરોડ રૂપિયા સ્પેન્ડ થશે. ચોવીસ પચીસની બેલેન્સ શીટ જો, એન્યુઅલ રિપોર્ટ ઓનલાઈન અવેલેબલ છે. Vadodara ની જનતાને હું અપીલ કરું છું, બેલેન્સ શીટનો અભ્યાસ કરો. Vadodara શહેરનું બેલેન્સ શીટ ડેફિસિટમાં છે ચોવીસ પચીસમાં. પચીસ છવ્વીસના આંકડા બજેટના તમે જોશો, રિવાઇઝ બજેટના, તો આવક સત્તર હજાર ને બાસઠ કરોડ રૂપિયા, એની સામે ફક્ત રેવન્યુ એક્સપેન્સમાં પ્રપોઝ એક્સપેન્સ ઓગણીસો કરોડથી વધારેનો છે. એટલે ઓલરેડી ડેફિસિટમાં ચાલતું બજેટ છે, એમાં તો હજી કેપિટલ એક્સપેન્સમાં તબદીલ કરવાના અમાઉન્ટ બાકી. તો Vadodara શહેરના રિઝર્વ ફંડ જે વર્ષોથી પુરાંત બાકી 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 બતાવતા હતા, એ બધું પુરાંત વપરાઈ ગયું. તેના પછી નેગેટિવમાં બજેટ ચાલે છે. તો અમારી તો ડિમાન્ડ છે ને અમે ડિમાન્ડ કરવાના હતા, આ બધું લોકો સામે એક્સપોઝ કરવાના હતા, પણ ક્યાંક મનમાં ચોર હોય, સામે ચૂંટણી છે, Vadodara ની પ્રજા પૂરતી ત્રસ્ત છે, ગંદા પાણીથી ત્રસ્ત છે, રોડ રસ્તા ખોદેલા છે, Vadodara ની એર ક્વોલિટી, Vadodara ની વોટર ક્વોલિટી, જે વોટર સપ્લાય થાય છે એની ક્વોન્ટિટી ને ક્વોલિટી, ડ્રેનેજ, તમામમાં Vadodara શહેર અત્યારે ખૂબ ખરાબ રીતે પછડાઈ રહ્યું છે. હું એક આશ્ચર્યજનક વાત કહીશ, અમદાવાદ અને સુરતમાં પર કેપિટલ એક્સપેન્સ એક વ્યક્તિ જે કોર્પોરેશન ખર્ચો કરે છે એ લગભગ અમદાવાદ ને સુરતમાં સોળ હજાર કરોડ સોળ હજાર રૂપિયા છે વર્ષે, પણ Vadodara શહેરમાં પર પર્સન ખર્ચો આનાથી ડબલ, ચોત્રીસો ચોત્રીસ હજાર રૂપિયા વ્યક્તિ દીઠ કોર્પોરેશન વાપરે છે. તેમ છતાં Vadodara ની વિકાસની વાતો કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ બોલ્યા હતા કે Vadodara વિકાસમાં પાછળ રહી ગયું છે. તમે અમદાવાદના નંબર ઓફ ફ્લાયઓવર્સ જો, સુરતના નંબર ઓફ ફ્લાયઓવર્સ જો, એની સામે Vadodara વિકાસમાં ખૂબ પાછળ છે. રોડની લંબાઈ જો, અમદાવાદમાં લગભગ પચીસો કિલોમીટર રોડ, Vadodara માં માંડ પાંચસો કિલોમીટર રોડ, પણ બજેટની સાઇઝ જોશો તો અમદાવાદનું બજેટ આપણા કરતાં ડબલ. અમદાવાદની વસ્તી ચાર ગણી, એરિયા ચાર ગણો, પણ બજેટ ડબલ. એટલે Vadodara માં વર્ષોથી પ્રણાલિકા છે કે આ ભ્રામક બજેટ આપવાનું, ખોટું બજેટ આપવાનું, ભ્રષ્ટાચાર કરવાનો, એકના એક રોડ ફરી કર્યા કરવાના અને નાગરિકોને સુવિધા નથી. સર સયાજીરાવનું જે મોસ્ટ પ્લાન્ટ સિટી હતું, અત્યારે એ સિટી પાછલા નંબરોમાં આવી ગયું છે. ગંદુ કહેવાય છે, મચ્છર નગરી કહેવાય છે, ભુવા નગરી કહેવાય છે. ને આનું કારણ આ કોર્પોરેશનનો ભ્રષ્ટ અને ગેરવહીવટ. અને હવે તો એટલી હદ વટાવી ચૂક્યા છે કે ડિક્ટેટરશીપમાં વિપક્ષને બોલવાનો મોકો બી નથી આવતા. તમે છેલ્લી અનેક સભાઓ જોશો, દરેક સભા આ રીતના મુલતવી કરી છે. એક તાનાશાહી છે. Vadodara ની જનતા જાગે. અમે આપના સમક્ષ પ્રેસ કરીને બજેટના તમામ આંકડાઓ ખુલ્લા પાડીશું. ભારતીય જનતા પાર્ટી કેવી રીતે Vadodara શહેરને ગેરમાર્ગે દોરે છે. જે બજેટની ચોપડીમાં પાંચ હજાર કરોડ, પંદર હજાર કરોડના કામો છે, એમાંથી ફક્ત તેરસો કરોડના કામો થવાના છે, પણ પ્રચાર આ પંદર હજાર કરોડના કામોનો થશે. એટલે આપ લોક સજાગ રહેજો, પૂરને ભૂલતા નહીં. તમારા ગંદા રોડ, તમે જે પ્રદૂષિત હવાથી અત્યારે તમામ નાગરિકો હેરાન થાવ છો, તમામને શ્વાસોશ્વાસની તકલીફ છે, ખાંસી શરદીની તકલીફ છે, આ તમામ વસ્તુ યાદ કરીને વોટ આપજો. આવનાર દિવસોમાં ચૂંટણી છે. જે રીતના તમને તમામ જગ્યાએ લાઈનોમાં ઊભા રાખ્યા છે, હવે આ પાંત્રીસ વર્ષના એમના દુશાસનનો Vadodara શહેરમાં અંત આવવો જોઈએ. આપને ત્યાં કોણ વ્યક્તિ છે, કેવો વ્યક્તિ ચૂંટણી લડવા આવ્યો છે એ જોઈને વોટ આપજો. હિન્દુત્વની વાતો, દેશની વાતો એ છોડીને આ નગરનું ઇલેક્શન છે, Vadodara નગરપાલિકાનું ઇલેક્શન છે. તમે Vadodara શહેરના નગર મહાનગરપાલિકાની સેવાઓ જોઈ અને પાંત્રીસ વર્ષમાં અધોગતિ જે Vadodara શહેરની થઈ છે, સોશિયલી, ઇકોનોમિકલી ઇન્વેસ્ટમેન્ટ્સ નથી. એક શબ્દ કમિશનરે એમના એમાં કહ્યો છે, અમે Vadodara ને લિવેબલ બનાવીશું. તો Vadodara જે વડો આખા ભારત વર્ષનું શ્રેષ્ઠ શહેર હતું, એને લિવલ લિવેબલ બનાવવાની વાતો છે. આટલી ખરાબ હદે Vadodara પહોંચી ગયું છે, આપ વિચારજો.